સુરતના વ્યાપારીને સસ્તામાં હીરા આપવાની વાત કરી નેપાળ બોલાવી માર મારી બંધક બનાવી રૂપિયા પડાવનાર નેપાળ ગંજ ગેંગના સાગરીતને surat crime બ્રાન્ચે ઝડપી પાડ્યો છે. surat crime બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગ કરી રહી હતી ત્યારે બાતમી મળી હતી કે વરાછાથી રેલવે સ્ટેશન પર જતા રસ્તા પર રેલવે ગરનાળા પાસે ઠગ કે જે નેપાળગંજ ગેંગનો સાગરીત છે તે ઊભો છે, જે સુરતના વેપારીને સસ્તામાં હીરા આપવાની લાલચ આપી નેપાળ બોલાવી માર મારી બંધક બનાવ્યા બાદ પૈસા પડાવ્યા હતા. તે માહિતીના આધારે crime બ્રાન્ચે વોચ ગોઠવી તેથી આરોપી રોહિત ચંદ્રકાંત રંગાણીને ઝડપી પાડ્યો હતો અને પૂછપરછ કરતા તેને કબૂલાત કરી હતી કે છેલ્લા 6 મહિનાથી અન્ય આરોપીઓ સાથે મળી સુરતમાં હીરાના વેપારીઓ નેપાળ ખાતે ઓછા પૈસામાં સારા હીરા અપાવી વધુમાં વધુ નફો કમાવાની લોભ લાલચ આપી નેપાળ ખાતે બોલાવી નેપાળગંજ ખાતે તે એક સોસાયટીના રૂમમાં બંધક બનાવી વેપારીઓની પાસેથી રોકડા રૂપિયા તથા મોબાઈલ ફોન ઝૂંટવી લઈ ભાગી છૂટ્યા હતા. સંબંધી મિત્રો દ્વારા બળજબરીથી પૈસા ઓનલાઈન ટ્રાન્સફર કરાવતો હતો વગેરે જણાવ્યું હતું. હાલ તો સુરતના વેપારી કે જેને નેપાળ બોલાવી પૈસા પડાવ્યા હતા તેઓએ આરોપી રોહિત રંગાણી વિરુદ્ધ ઉત્તરાયણ પોલીસ મથકમાં આ બાબતની ફરિયાદ પણ નોંધાવી હતી. તે crime બ્રાન્ચે આરોપીનો કબજો ઉત્તરાયણ પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.